અમને ત્યાંથી અમને ત્યાંથી અમે પહેલાં બે બસો છોડી ત્યાં બરોડામાં. પહેલાં ખબર હતી, અમે બરોડામાં ચાર વાગ્યાના બેસ્યા હતા ડેપોમાંથી. અમે ત્યાં બે બસોવાળા ડ્રાઈવર ડ્રાઈવરે અને કંડક્ટરે કીધું કે બોડેલી રોકાઈ જશે બસ, તો અમે ત્યાં નહીં બેસ્યા બે બસોમાં. અને ત્રીજી બસમાં સાડા પાંચ વાગે અમે બેસ્યા પાંચ ને કંડક્ટરને ડ્રાઈવરને અમે પૂછ્યું અમે પૂછ્યું કે જે છોટાઉદેપુર જશે ને, તો એમ કીધું કે હા હા, અમારી બસ તો જાય જ છે, જશે એમ કીધું.
પાલનપુરવાળી બસ હતી આ, પાલનપુરથી આવી.
ને જ્યારે એમને એ શંકારે છોટાઉદેપુર જવું તો જવું કઈ રીતે? અમે એકલા છે.
અમે બરોડાથી છોટાઉદેપુરની ટિકિટ લીધી, બરોડાથી છોટાઉદેપુર માટે બેઠા તો કંડક્ટરને અમે છોટાઉદેપુરની ટિકિટ આપી, તો અત્યારે તેમને રસ્તામાં કહેવું જોઈએ કે છોટાઉદેપુર નહીં જાય, બોડેલી. તો અમે બોડેલી સુધીની ટિકિટ લેતા, અમને ડાયરેક્ટ છોટાઉદેપુરની ટિકિટ અમે બઈ જા છે. અમારે અત્યારે આટલી રાત્રે અમને અહીંયા ઉતારી દે, અત્યારે શામાં જવાનું અમારે? અમને અહીંયા હવે અમારો રૂટ, અમારે અહીંયાથી અમને ડેપો મેનેજરે બંધ કરાવી છે બસ, અમારી બસ અહીંયાથી નહીં જાય, આ અહીંયા સુધી છે. તો અમારે તમારે નથી જવાની તો અમને છોટાઉદેપુરની ટિકિટ શા માટે આપી આપવી જોઈએ? ના અપાય ને અમારે. ભાઈ, હા, શું વ્યવસ્થા કરવાની અમારે? શામાં જવાનું અમારે?
હવે અમારા અહીંયા કોઈ સગા સંબંધી છે ને, અમારે કઈ જવાનું?
કોઈ સગા સંબંધી નથી ને શામાં જવાનું અમારે? હવે ડેપોમાં અમારે ઊંઘવાનું, શામાં જવાનું?